શહેરના TP તેર વિસ્તારમાં ખંડેર હાલતમાં અલગ અલગ ડાયામીટરની પાણીની પાઇપો નજરે પડી હતી. વડોદરા શહેરમાં પાણીની પાઇપો વિપુલ માત્રામાં જોવા મળી હતી. છાણી વિસ્તારના TP તેર વિસ્તારમાં ખંડેર હાલતમાં જુદા જુદા ડાયામીટરની પાણીની પાઇપો નજરે પડી હતી. તેની જાણ સામાજિક કાર્યકરને થતાં સામાજિક કાર્યકર સ્થળ પર આવી પહોંચ્યા હતા અને સામાજિક કાર્યકર વિજય જાદવ દ્વારા અલગ અલગ પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા હતા. તેઓ દ્વારા આ અંગે જે પ્રતિક્રિયા છે તે પ્રતિક્રિયા આક્ષેપો સાથે આપવામાં આવી હતી.
આવેલો છે અને હાલ શું નજરે પડ્યું?
અત્યારે આ TP તેર વિસ્તાર છે ને અલંકાર ટેનામેન્ટની બાજુમાં એક ખુલ્લી જગ્યા છે અને ખુલ્લી જગ્યાની અંદર આપણે સૌ જોઈ શકીએ છીએ કે એક પાણીની લાઈનને બધી પાઇપો કે જે ખરેખર લાખો રૂપિયાની જે પાઇપો અઢળક હાલતમાં અહીંયા પડેલી છે લાવારિસની જેમ. મારે તો એક જ વાત કહેવું છે કે જે પ્રમાણે જે પણ કામગીરી કોર્પોરેશને જો કદાચ હાથમાં લીધી હશે તો કદાચ જે તે સમયે કામગીરી પરિપૂર્ણ થઈ હોય તો કેમ ના કોન્ટ્રાક્ટરે આ જે પાઇપની લાઈનો છે એ વ્યવસ્થિત જગ્યા પર મૂકી. બીજો એક પ્રશ્ન એવો થાય છે કે જ્યારે આટલી મોટી સંખ્યાની અંદર જ્યારે પાઇપો હોય અને જે સમયે કામગીરી જો કદાચ હાથમાં ના લીધો હોય, ઘણી વાર તો આપણે સૌ જાણીએ છીએ કે ઘણા બધા જે પ્રોજેક્ટ છે બધા એ પ્રોજેક્ટ ફક્ત પેપર પર જ હોય છે અને જે પ્રમાણે પાઇપોની જે પરિસ્થિતિ છે અને જે સંખ્યામાં પાઇપો છે તો અમને ક્યાંક તો અત્યારે એવું લાગે છે કે આ કંઈક કોન્ટ્રાક્ટ લીધો હશે ને કોન્ટ્રાક્ટ કદાચ સેન્કશન થયો હશે ને ભાઈ સેન્કશન થયા બાદ લે આપ કરીને જે કોન્ટ્રાક્ટ સાહેબ પૈસા પૈસા ખવાઈ ગયા હશે ને આવી રીતે પાઇપો રલજલતી મૂકી દીધી હશે. કેમ કે જે પ્રમાણે પાઇપોની જે પરિસ્થિતિ છે જે હજારો સેંકડો સંખ્યામાં પાઇપો છે અને જો કદાચ તમે કોન્ટ્રાક્ટ લીધો હોય તો જે પણ સોસાયટીની અંદર કામગીરી ચાલતી હોય તો એક્સ્ટ્રા વસ્તુ હોય તો બે બે પાંચ પાઇપો હોય, પણ અત્યારે તમે જો કે અઢળક સંખ્યાની અંદર પાઇપો પડેલી છે તો આની તો એક નિષ્પક્ષ તપાસ થવી જોઈએ. ને આવનારા સમયને હું તમને કહી દઉં કે સોમવારે હું વડોદરા મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર લખવાનો છું કે આ પણ જે પાઇપો પડેલી છે એની નિષ્પક્ષ તપાસ થાય. નહીં તો ઘણી વાર એવું થાય છે કે પૈસા ચવાઈ જાય છે, કોન્ટ્રાક્ટર માલે તુજારાને સેટિંગ કરીને પૈસા ચવાઈ જાય છે અને આવી રીતે લોકોના પૈસા વેડફાઈ જાય છે. આ વસ્તુ અહીંયા દેખાઈ રહી છે.
કઈ જાડે
જે તમારે કહી દઉં કે આ જે પાઇપો છે બધી અલગ અલગ ડાયાની છે, પહેલી વાત છે. બીજી વસ્તુ તમને કહ્યું કે અત્યારે TP તેર વિસ્તારની અંદર હું તો કહું છું કે ઘણા સમયથી લોકોને પાણીની સમસ્યા છે અને પાણીની લાઈનોનું કોઈ કામગીરી અહીંયા ચાલતું નથી. અને જો કદાચ જે તે સમયે કદાચ પાણીની કામગીરી હાથમાં લીધી હોત તો જે તે સમયે જે પાઇપો છે તમને રફા દફા કરી દીધું હોત, પણ અત્યારે આ ખુલ્લી જગ્યાની અંદર મૂકીને આ કોન્ટ્રાક્ટર શું સાબિત કરવા માંગે છે? અમને તો ક્યાંક શંકા એવું છે કે આ જે કામગીરી કદાચ નહીં થઈ હોય, આ ફક્ત પેપર ઓન પેપર પર કામગીરી બતાવી હશે ને આના પૈસા ચવાઈ ગયા હશે ને આ જે પાઇપો મૂકવાની ક્યાં તો આવી રીતે ખુલ્લી જગ્યામાં મૂકી દીધી છે. અને બીજું તમને કહી દઉં કે આ જે જગ્યા છે ખરેખર અત્યારે તમે જો કે ચોરીની તો કમી છે નથી. જ્યારે તમારે લાખોની સંખ્યાની અંદર લોકોના પૈસાની જ્યારે આવું કામગીરી હાથમાં લીધી હોય અને લોકોના પૈસાની જે મિલકત હોય તો તમારે સાવચેતી મૂકવી જોઈએ. પણ જે પ્રમાણે પાઇપો જે રલજલતી હાથમાં મૂકી છે અમને ક્યાંક શંકાના દાયરામાં છે. અને હું તો તમને ખરેખર કહું છું, અત્યારે મેં અમારા જે વોર્ડનો જો ઓફિસર છે નૈશાદ, એને કોલ કર્યો, તેને મારો ફોન ઉઠાયો નથી. આની હું પ્રોપર તપાસ કરાવડાવીશ અને મ્યુનિસિપલ કમિશનરને લેટર તો લખીશ કે આ જે પાઇપો પડી છે કયા હાલતમાં છે અને કયા હિસાબે અને કયા હિસાબે અહીંયા પડેલી છે અને જે પણ કામગીરી જો કોને સોંપેલી હોય તો કામગીરી કેટલા બજેટની હતી ને પાઇપોને જોતા અમને તો ક્યાંક નોર્મલ વાત તો તમને કહી દઉં કે મેં ફરી એ વસ્તુ રિપીટ કરું છું કે જે પણ સોસાયટીની અંદર જો કામગીરી કરી હોય તો બે ચાર પાઇપો એક્સ્ટ્રા હોય. અત્યારે તમે જો કે સેંકડો સંખ્યાની અંદર પાઇપો પડેલી છે.
શું માનો છો, જે કે જવાબદાર વ્યક્તિ હોય એના ઉપર કયા પ્રકારની કાર્યવાહી?
હું તમને કહી દઉં કે અત્યારે તમે જો કે ગોલમાર વડોદરા શહેરની અંદર થઈ જ રહ્યું છે, એ તો આપણે સૌ જાણીએ છીએ. અત્યારે તમને કહી દઉં કે જે પ્રમાણે લોકોના પૈસા ખરેખર જે લોકોના પૈસાથી અધિકારીઓ તામઝામ કરતા હોય છે અને જે પ્રમાણે આજે પાઇપો પડી છે, ક્યાંક તો શંકાની દાયરામાં છે, એ વાત તો નક્કી જ છે.